તો લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ હવે તૈયારીઓનો ધમધમાટ પણ શરૂ થયું છે. આચારસંહિતા લાગુ થતા વહીવટી તંત્રમાં પણ ચૂંટણી પંચની ભૂમિકા વધી ગઈ છે. ગુજરાતની વાત કરીએ તો છવ્વીસ બેઠકો પર સાત મેના રોજ મતદાન થવાનું છે. જો કે ભાજપે અહીંયા છવ્વીસમાંથી બાવીસ બેઠકો પર પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. ભાજપ બાકીની ચાર બેઠકો પર ગમે ત્યારે ઉમેદવાર જાહેર કરી શકે છે અને કોંગ્રેસ ગુજરાતમાં ચોવીસ બેઠક પર ચૂંટણી લડવાની છે. જો કે ચોવીસમાંથી માત્ર સાત બેઠક માટે જ ઉમેદવારો કોંગ્રેસે જાહેર કર્યા છે. કોંગ્રેસના પંદર બેઠકોના ઉમેદવાર જાહેર થવાના બાકી છે. આ બાજુ ગુજરાતમાં કોંગ્રેસ અને આપનું જે ગઠબંધન છે તે અંતર્ગત આમ આદમી પાર્ટીની બે બેઠક આપવામાં આવી છે, જે છે ભરૂચ અને ભાવનગર. આ બંને બેઠક પર આમ આદમી પાર્ટીએ પણ પોતાના ઉમેદવાર જાહેર કરી નાખ્યા છે. આજ અંગે જાણકારી સાથે અમારા સંવાદદાતા કશ્યપ જોશી અમારી સાથે લાઈવ જોડાયા છે. કશ્યપ, ગુજરાતની છવ્વીસ બેઠક, જેમાં બે હજાર ચૌદમાં પણ ભાજપને છવ્વીસમાંથી છવ્વીસ મળી, બે હજાર ઓગણીસમાં પણ છવ્વીસમાંથી છવ્વીસ મળી, આ વખતે પણ એ ટાર્ગેટ સાથે ભાજપ મેદાનમાં આવી રહી છે. બીજી બાજુ આ વખતે પહેલીવાર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું છે. ચોવીસ બેઠકો પર કોંગ્રેસ અને બે બેઠકો પર આમ આદમી પાર્ટી લડી રહી છે. શું લાગી રહ્યું છે, કેવી છે તૈયારી? સાથે સાથે ચૂંટણી પંચની પણ અત્યારે કઈ ગતિવિધિમાં છે?
બિલકુલ, ચૂંટણી જાહેર થઈ ગઈ છે અને બીજેપી દ્વારા બાવીસ ઉમેદવાર, જ્યારે કોંગ્રેસ દ્વારા સાત ઉમેદવાર છે તે જાહેર કરવામાં આવ્યા છે અને ગઠબંધન દ્વારા ભાવનગર અને ભરૂચ આ બે બેઠક છે તેમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સંયુક્ત રીતે ચૂંટણી લડવાની છે અને તેમાં પણ ઉમેદવારો છે તે જાહેર કરી દેવામાં આવ્યા છે. આમ તો ભાજપ જે છે તે તમામ સીટ પાંચ લાખની લીડ સાથે જીતવાનો દાવો કરી રહી છે, તો આ તરફ કોંગ્રેસ છે તેના માટે પણ કપરા ચઢાણ છે, કારણ કે તે અત્યાર સુધી માત્ર સાત ઉમેદવારો જ જાહેર કરી કરી શકી છે. તો જે ગઠબંધનવાળી બે સીટ છે તેમાં હાલની પરિસ્થિતિ, સામાજિક અને રાજકીય સ્થિતિ જોઈએ તો ભરૂચ બેઠક છે જે ભાજપ માટે ટફ માનવામાં આવી રહી છે, જ્યારે ભાવનગર બેઠક છે તે ભાજપ સરળતાથી મેદાન મારી જશે તેવી સ્થિતિ હાલ મુજબ જોવાઈ રહી છે. તો આ સિવાય છવ્વીસ બેઠક સિવાય બેઠકો છે જેમાં પેટા ચૂંટણી છે તે યોજાનાર છે અને તેની જાહેરાત પણ થઈ ગઈ છે. પેટા ચૂંટણી પાંચ બેઠકો ઉપર થવાની છે. જે પાંચ સીટ ખાલી થઈ હતી તેમાં માણાવદર, પોરબંદર, ખંભાત સહિતની આ જે પાંચ બેઠકો છે તેમાં પેટા ચૂંટણી યોજાશે અને જે ચાલુ ધારાસભ્યો હતા અને તેણે રાજીનામા આપ્યા અને ત્યારબાદ જે ભાજપમાં ભળ્યા છે અને તે તમામને ભાજપ દ્વારા ટિકિટ જે છે તે આપવામાં આવનાર છે અને તે લોકો ચૂંટણી જંગમાં ઉતરશે. એક બેઠક છે તેમાં હાઈકોર્ટમાં અરજી પેન્ડિંગ હોવાના કારણે વિસાવદર બેઠકની ચૂંટણી જાહેર થઈ નથી.
આ તમામ બેઠકો જે છે તેમાં ભાજપ જે છે તે લોકસભાની સાથે સાથે આ તમામ વિધાનસભા બેઠક છે તે પણ જીતવા માટે થઈ અને કવાયત કરશે ને ત્યાં પણ પૂરજોશમાં પ્રચાર જે છે તે તેમના દ્વારા આરંભી દેવામાં આવ્યો છે. પચાસ દિવસથી વધારે સમય મળ્યો છે અને તેનો લાભ ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીઓ ઉઠાવશે. પરંતુ હાલ જે પ્રમાણે ભાજપના કાર્યકર્તાઓ સક્રિય છે, સોશિયલ એન્જિનિયરિંગ દ્વારા પ્રચાર જે છે તે કરવામાં આવી રહ્યો છે, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી અને પ્રચાર કરવામાં આવી રહ્યો છે, સાથે જ લાભાર્થી સંપર્કો છે તે કરવામાં આવી રહ્યા છે. ઘર ઘર અભિયાન આગામી સમયમાં ચાલુ થનાર છે. આમ ભાજપ દ્વારા પૂરજોશમાં પ્રચાર છે તે કરવામાં આવી રહ્યો છે, જ્યારે કોંગ્રેસ જે છે તે હજી કયા ઉમેદવારને ચૂંટણી મેદાનમાં ઉતારવા તેને લઈ અને મનોમંથન કરી રહી છે. જી.
બિલકુલ, આભાર કશ્યપ તમામ જાણકારી આપવા બદલ. તો અત્યારે તો તમામ જે રાજકીય પક્ષો છે તે મત મેળવવા માટે, વિજય મેળવવા માટે અત્યારે કવાયત હાથ ધરી રહ્યા છે, પરંતુ જોવાનું રહેશે કે આખરે કયા મુદ્દાઓ જનતા વચ્ચે જાય છે, જનતા કયા મુદ્દા પર વોટ આપે છે તે તો આપણને ચાર જૂનના રોજ જાણવા મળી જશે. આભાર કશ્યપ અમારી સાથે જોડાવા બદલ.